눈 뜨면 눈부신 아침 햇살과 모닝콜로 너와 시작하는 하루, 마치 내 인생의 포커스가 지금에 맞춰진 걸까? 따뜻한 모닝커피의 향기가 오늘 하루도 날 기대하게 만드는 걸. 우리 오늘은 또 어떻게 지낼까?
Good morning, જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, રામ રામ. આપણે આજે આવ્યા છીએ શ્રીહરિ ફાર્મ ઉપર. તો શ્રીહરિ ફાર્મ ઉપર શું કામ ચાલુ છે અને શું નવું થયું છે એ બધું આપણે આજે જોવાના છીએ. આજે સન્ડે છે, તો એટલા માટે આપણે દિવ્યાને લઈ અને ફાર્મ ઉપર આવ્યા છીએ. દિવ્ય મારથી પહેલાં નીકળી ગયો છે આગળ અને હવે આપણે જઈએ છીએ ધીમે ધીમે આપણા શ્રીહરિ ફાર્મની અંદર. તો ચાલો આપણે જઈએ શ્રીહરિ ફાર્મની અંદર, તો જોઈએ કે આજે મમ્મી પપ્પા શું કામ કરે છે. દિવ્યાને ખબર પડી એટલે દિવ્ય વરી પાછો આવે છે મારી પાસે કે મમ્મી વિડિયા ઉતારે છે ને હું કેમ રહી જાઉં છું વિડિયામાં? એટલા માટે દિવ્ય આવ્યો પાછો મારી પાસે. હે દિવ્યા, જુઓ, વાડીની આવતા જ શરૂઆતમાં આપણી રંચકા બાજરીની સરસ મજાની ઊભી છે, ઓર્ગેનિક. તો એને આપણે આવતા જ પહેલાં આપણે આ દર્શન થયા છે રંચકા બાજરીના અને નેપિયલ ઘાસના. નેપિયલ ઘાસ તો હજી નાનકડું છે, બહુ મોટું નથી, પણ જુઓ, તમને સરસ મજાની મારી પાછળ રંચકા બાજરી દેખાતી હશે. બહુ જ સરસ મજાની ઊભી છે રંચકા બાજરી. અને હવે આપણે ધીમે ધીમે આગળ જઈએ ફાર્મની અંદર અને સાથે હું તમને બતાવતી રહીશ અમારા કેસર આંબા, કેસર આંબા, હાફૂસ આંબા, રાજાપુરી આંબા, એવા આપણે અલગ અલગ આંબા જોવાના છે. થોડાક જ જોવા, રંચકા બાજરી જોઈ અને આગળ આવતા આપણે જોયા કેસર આંબા સરસ મજાના. તો સરસ મજાની કેસર આંબા લટકી રહ્યા છે ઝાડમાં, બહુ મસ્ત મજાના. પાછા થોડા થોડા આગળ જઈએ અને જોતા રહીએ આંબા. સરસ મજાના આંબા લટકી રહ્યા છે, બહુ જ મોટા મોટા આયરા. જો, બીજા આયરા આંબા સરસ મજાના લટકી રહ્યા છે. જો, અને આપણે દિવ્ય પણ, દિવ્ય કેસર આંબા ઉતારવા માટે લાગી ગયો છે, પણ એને બેચારાને ખબર નથી કે હજી હાંખ નથી પડી, પણ એને ખાવા છે આંબા. હે દિવ્યા, કેવા એ આંબા?
ધજે. તો જો સરસ મજાના આપની વાડીએ આંબા લટકે છે અને દિવ્ય મોજ મસ્તી કરી રહ્યો છે આંબાની સાથે. જો એ હિંચકા વળી ખવડાવે આંબાને. હે દિવ્યા, હવે ચાલો જાય આગળ, નકા આંબા તૂટી પડશે. તો અન્યાકને દિવ્ય થયો છે આગળ જવા માટે રેડી. બીજા જન્યાકને આંબા છે, વળી દિવ્યાને ક્યાંક આંબા નીચા દેખાઈ જાય એની છબી શકે તો વળી રમવા મંડી જાય આંબા સાથે. હે દિવ્યા, હવે અન્યાકને છે જોવો, અન્યાકને આપણું એક નારિયેલ છે સિસલનું આંબાઓની વચ્ચે, તો સરસ મજાના નારિયેલ પણ થયા છે થોડા ઘણા સરસ. આપણા જુઓ ને આ છે નારિયેલનું ઝાડ સિસલના, તો અંદર નારિયેલ પણ થયા છે સરસ મજાના, પણ હજી વાર છે, કાચા છે નારિયેલ. આ બધી લાઈનમાં આપણા કેસર આંબા અને આફૂસ આંબા અને અલગ અલગ જાતના આંબા છે. જુઓ તમે, સરસ મજાના લટકે છે. દેશી આંબા છે, એનું આપણે કાલે વેચી નાખ્યા છે દેશી આંબા. આ બધી લાઈન આપણા કેસર આંબા અને આફૂસ આંબા અને રાજાપુરી આંબા અને એવી અલગ અલગ બધી લાઈનો છે સરસ મજાની. આપણે બિલકુલ ફાર્મની અંદર જ આવી ગયા છીએ અને સરસ મજાનું આપણે ઇઝરાયલ ખારેકનું ઝાડ દેખાઈ ગયું છે. તો અંદર જુઓ ખારકું પણ થઈ છે સરસ મજાની, તમને દેખાતી જ હશે મારી પાછળ. બહુ મસ્ત મજાની થઈ છે ખારેક, બહુ મસ્ત મજાની બાંધેલી ને છે ખારેક. નર બર ને બધું ચડાવી નાખ્યું છે મમ્મી અને શૈલેષભાઈ, સરસ મજાના. જો આ સરસ મજાની ખારકું થઈ છે, મસ્ત મજાના ઝુમખા થયા છે. તો આપણે ફાઇનલી હવે ફાર્મની અંદર જ એન્ટ્રી લઈ લીધી છે, પરફેક્ટ અંદર સરસ મજાની. અને આપણે સરસ મજાના વાતાવરણમાં બેસી ગયા છીએ હું અને દિવ્યા. જો ચીકુના ઝાડ નીચે સરસ મજાનો પવન પણ આવી રહ્યો છે, બહુ ગરમી પણ નથી થતી, પવન ઠંડો ઠંડો લાગી રહ્યો છે, એટલા માટે તો હું અને દિવ્યા સરસ મજાના બેસી ગયા છીએ. હે Divya, good morning. Good morning. હા, કેમ છો બધા? મને કોમેન્ટ બોક્સમાં કહેજો. તો આપણે શુભ શરૂઆત તો મારાથી કરી નાખી હતી આપણે બારે જ, શ્રીહરિ ફાર્મની બારે જ. તો હવે એને આપણે અંદર આવી ગયા છીએ, એટલા માટે આપણે દિવ્યથી શુભ શરૂઆત કરાવી નાખી છે વિડિયાની. શું રાખવું એ? ક્યાંક ને ગાડી રાખવી એ? ક્યાં?
ખબર નહીં. હવે જોવો ને આપને દિવ્યાનું કાંઈક ને કાંઈક ચાલુ જ છે વાતું કરવાનું. એક તો અમારા દિવ્યાની સમૂરી વાતું નથી ખૂટતી, એટલી બધી વાતું કરે દિવ્યા. આપણે પણ જવાબ દઈ દઈને થાકી રહી. હે દિવ્યા, નહીં? આજે કાં બાલ મંદિરમાં નથી ગયો? હે, આજે બાલ મંદિરમાં કેમ નથી ગયો? હે, સન્ડે એટલે. આજે સન્ડે છે એટલા માટે દિવ્યા બાલ મંદિરમાં નથી ગયો, એટલે દિવ્યાને ફરાવા માટે લઈ આવી છું વાડીએ. હવે જોશું આપણે કે થોડાક દિવસ રહીને દિવ્યાને આપણે ગાર્ડનમાં પણ લઈ જાશું ફરવા માટે સરસ મજાના. તો કયા ગાર્ડનમાં ને જવાના છે એ હું તમને બતાવીશ. હજી ફાઇનલ નથી કર્યું, નજીકમાં જ છે. તો દિવ્યાને લઈ જાશું ગાર્ડનમાં ફરવા માટે. હે દિવ્યા, હાલવું છે ગાર્ડનમાં? પછી ક્યાં જાશું આપે?
ફરવા.
હા, ગાર્ડનમાંથી ક્યાં જાશું આપે?
ફરવા.
ફરવા. હાલો, દિવ્યાને ગાર્ડનમાંથી જવું છે ફરવા. હવે ગાર્ડન ને ફરવાનું બા એક જ કહેવાય, એમાં દિવ્યાને ખબર નથી, હજી નાનકડો છે એટલા માટે. હે દિવ્યા, પછી શું ખાશું આપે?
ભાત.
શું ખાસી?
ભાત.
ભાત. અરે, દિવ્યા એમ કહે છે કે આપણે ફરવા જાશું ત્યારે ભાત ખાશું. હા, તને મજા આવે રે વિડીયામાં ઉતરીએ એટલે? હે, અરે અરે, કેટલો સરસ મજાનો અમારો દીવ, cute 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 દીવો. આપણે ફાર્મની ઉપર નવું ફ્રૂટ આવી ગયું છે, ફાલસા. તો અમારા ફાલસાના ઝાડમાં કેટલા બધા ફાલસાને થયા છે એ હું તમને બતાડીશ. જો, સરસ મજાના ફાલસા થયા છે અમારા ફાર્મ ઉપર. આયરું આખું ઝાડ ફૂલ ભરેલું છે ફાલસાનું, પણ હજી પાક્યા નથી. સિઝન તો આવી ગઈ છે, હવે પાકવાની તૈયારી છે. થોડાક જ દિવસો, આ 2-3 દિવસોમાં ફાલસા પાકવા મંડી જશે. સરસ મજાના થયા છે. જો આયરા. ઓ, વેરી ગુડ. વો ફાલસા ક્યાં દિવ્યા? આપણા બધાને ફાલસા બતાવ આપના. આજે બધાને ફાલસા બતાડે છે. ક્યાં ફાલસા કેવા થયા છે? હજી કાચા થયા છે. જો, બહુ બધો માલ આવ્યો છે ફાલસાના ઝાડમાં, સરસ મજાનો. આપણે નજીકથી જઈએ અને જોઈએ. જો, કેટલો બધો માલ આવ્યો છે ફાલસાના ઝાડમાં. હે દિવ્યા, મોજે મોજ કા દિવ્યા? દિવ્યા, મોજે મોજ ફાલસામાં. હે, અમારા દિવ્યાને ફાલસા બહુ ભાવે. જો, આવી રીતે પાકવાના.
ખાતા ખાતા.
પાકવાની તૈયારી છે થોડી થોડી, અમુક અમુકમાં ટેકું ને પડી ગઈ છે સરસ મજાની. જો આરું આખા ઝાડ ભરેલા છે ફૂલ ફાલસાના. આમાં દિવ્યાને ફાલસું પણ મળી ગયું છે પાકેલું, તો ઉતારી અને સીધું મોઢામાં જ નાખી દીધું. એમ ન કીધું કે મમ્મી ફાલસું આયરું નહીં. કેવું એ ફાલસું? ખાટું એ? હે જો દિવ્યાને આવતા વેત જ ફાલસું મળી ગયું ખાવા માટે સરસ મજાનું. ખાઈ ગયો? અરે અરે, હું તમને ફાલસા બતાડ્યા, આંબા બતાડ્યા, ઇઝરાયલ ખારેક બતાડી અને હવે આપણે નવા જ ફૂલ જોવા જઈ રહ્યા છીએ ડ્રેગન ફ્રૂટના બગીચામાં. તો ચાલો હું અને દિવ્યા જઈએ છીએ ડ્રેગન ફ્રૂટના બગીચામાં તમને બધાને ફૂલ બતાવવા માટે. બહુ જ સરસ મજાના ફૂલ પણ આવી ગયા છે અમારા ડ્રેગન ફ્રૂટમાં. અને કોમેન્ટ બોક્સમાં બતાવજો બધા કે કોના ડ્રેગન ફ્રૂટમાં ફૂલ આવી ગયા છે. હે દિવ્યા, હવે શેના ફૂલ જોવા જાશું આપે? ડ્રેગનના. ભલે હાલો, બધાને કહી દે કે હાલો ફૂલ જોવા માટે. હા, તો ચાલો આપણે જઈએ ડ્રેગનના ફૂલ જોવા માટે. આપણે બગીચાની અંદર જ આવી ગયા છીએ અને એકને સરસ મજાના ફૂલ પણ થયા છે ડ્રેગનમાં. જુઓ નાનકડા નાનકડા નીકળી ગયા છે. તમને સાવ નજીકથી બતાડી રહી છું અત્યારે. આવી જ રીતે આપણા બધા ડ્રેગન ફ્રૂટમાં ફૂલ આવી ગયા છે સરસ મજાના. જુઓ એ કન્યાકને કેટલું મસ્ત દેખાયું. જુઓ ને સરસ મજાનું દેખાય છે ફૂલ. તમને બધાને કોમેન્ટ બોક્સમાં બતાવજો કે કોના ડ્રેગનમાં ફૂલ આવી ગયા છે. અમારા ડ્રેગનમાં આવી ગયા છે સરસ મજાના, સરસ મજાનું. એનામાં ફ્લાવરિંગ પણ આવી ગઈ છે. મોટો ડેડો થઈ ગયો છે, એવડો મોટો આયરો સરસ મજાનો. જો બીજા ફૂલ આયરા, ઝૂમ કરીને તમને નજીકથી બતાડું. સેમ યાણે સેમ એવા જ લાગે છે કે કમળ ખીલ્યું છે. સરસ મજાનું એવું જ લાગે છે ફૂલ જોઈએ તો. ના ફૂલ પણ જોયા અને દિવ્યાને આપણે જુઓ રેતીમાં રમવા પણ લાગી ગયો છે સરસ મજાનું. ખરપી ને બધું લઈ લીધું છે, ખાડા બાડા કરી અને રેતીમાં રમવા લાગી ગયો છે. દિવ્યાને રેતીમાં રમવાની બહુ મજા આવે એટલા માટે દિવ્ય લાગી ગયો છે રમવા માટે રેતીમાં. બીજું કાંઈક નવું હશે તો હું તમને બતાડીશ ફાર્મ ઉપર.
જો હવે દિવ્યા રોગા બધાને ફૂલ જ બતાવે છે, ફૂલ ઓયરું, ફૂલ ઓયરું, ફૂલ ઓયરું. બીજી વાત ખોટી દિવ્યાની. નહીં દિવ્યા?
કે બીજી ફૂલ?
ખબર નહીં ક્યાં ગયું.
પડી ગયું.
ભાગી ગયું?
અરે, પડી ગયું ભગવાનના ઘરે.
ભગવાનના ઘરે આલું ગયું કે? હવે દિવ્યાની વાત કેવી છે, તમે જો, તમને પણ હસવું આવે, કોમેડી. કે મમ્મી ફૂલ ઓયરું ને હવે કે મમ્મી ફૂલ ભગવાનના ઘરે હાલું ગયું. એવી વાતું દિવ્યાની કોમેડી. આપણે પણ હસવું આવે. નાનકડા છોકરાની વાત એના જેવી હોય ને કે આપણે પણ હસવું આવી જાય, એના જેવી વાતું હોય.
પપ્પા, મેરા.
શું બતાવે રો દિવ્યા?
ડ્રેગન ફૂલ.
ડ્રેગનનું ફૂલ એકને થયું એ ડ્રેગનનું ફૂલ? હે, તું પછી ખાઈશ ડ્રેગન?
ના, ખાવાનું.
પાકશે તઈ ખાવાના. અરે વાહ, તું અત્યારે શું કરી રહ્યો એમાં?
ના, ખાંડો.
ખાડા કરી રહ્યો. તને અટાણમાં રમવાની મજા આવે?
હા.
હે, જુઓ દિવ્યા આરો ને અમારો દિવ્યા રમે છે ખાડામાં. કેટલો સરસ મજાનો, જુઓ ખરપીથી ખાડો કરી લીધો છે.
પાણી કે છે, પાણી.
એ ખાડો કરીશ તે પાણી નીકળશે કે? અરે અરે, દિવ્યાની વાત તો બહુ સાચી હે. હે દિવ્યા? હવે દિવ્યા એમ કે છે કે હું ખાડો કરું છું એટલે પાણી નીકળશે. પછી પાણી નીકળશે એનું શું કરશું આપણે?
ના, ના જોશું.
હે?
વેત પછી.
એનો વિડીયો ઉતારશું, પાણી નીકળશે એનો. હે, અરે અરે, હે.
પાણી ખસે.
પાણી નીકળશે.